અમરેલીના સાવરકુંડલા ખાતે ઓપરેશન સિંદૂરની અભૂતપૂર્વ સફળતા અને ભારતીય સેનાના અદમ્ય શૌર્યના સમર્થનમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જય હિન્દ અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી સાવરકુંડલા ગુંજી ઉઠ્યું, જેણે દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો અદ્ભુત માહોલ સર્જ્યો. આ યાત્રા દેવડા ગેટ, બટુક હનુમાન મંદિરથી શરૂ થઈ મેન બજાર, ટાવર રોડ થઈને રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ યાત્રામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હજારો નગરજનો અને રાજકીય કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા.
દેશની અંદર પહેલગાંવમાં ભારતની મહિલાઓના સિંદૂર ઉપર નજર બગાડનારા એ આતંકવાદી તત્વો, જેમને નિર્દોષ નાગરિકોનો ધર્મ પૂછી અને હત્યા કરી છે, મા બેન દીકરીનો સિંદૂર છે એને રૂઝાવ્યો છે. ભારતના સૈન્યએ આવા આતંકવાદીઓના અસ્તિત્વને મિટાવી દીધું છે. એ શૌર્યને સલામ કરવા, એ જવાનોના વીરત્વને બિરદાવવા માટે દેશભરની અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું. દેશની આન બાન અને શાન એ ભારતના ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોનો શૌર્યને બિરદાવવા માટે, એમને અભિનંદન આપવા માટે, ઓપરેશન સિંદૂરની સફળતાના અભિનંદન આપવા માટે સાવરકુંડલાની અંદર આજે આ પ્રકારનો માહોલ, ત્રિરંગા યાત્રા યોજાઈ.
આજરોજ સાવરકુંડલામાં ભવ્ય તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે ભારતની સેનાએ તેમજ ભારત સરકારે ઓપરેશન સિંદૂર ચલાવી અને જેવી રીતે આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કર્યા હતા, એના સમર્થનમાં સાવરકુંડલાની વિવિધ સંસ્થાઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા સાવરકુંડલામાં કાઢવામાં આવી. આ તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સંસ્થાઓ, વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો, પોલીસ, હોમગાર્ડ સહિતના સમગ્ર સ્ટાફ સાથે જય હિન્દના નારા સાથે સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું.
कश्मीर में जो आतंकवादी हमले हुए थे और कई बेजान लोग की हत्या हो गई थी, उसके जवाब में इस देश के यशस्वी प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी ने कड़ा जवाब दिया। उसके समय और जो मिशन सिंदूर चलाया था और सिंदूर की मिशन की सफलता की तारीफ करने के लिए सावरकुंडला शहर में ये तिरंगा यात्रा का आयोजन किया गया था। सावरकुंडला के विधायक आदरणीय श्री महेश भाई कसवाड़ा जी की आगेवानी में सावरकुंडला शहर और तालुका भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता बहुत बड़ी संख्या में सावरकुंडला में ये जो तिरंगा यात्रा का आयोजन किया गया था और बहुत ही समाप्त हुई ये यात्रा और सेना को लाख लाख अभिनंदन सभी कार्यकर्ताओं ने भी दिए।
Jignesh Gadatiya, Divyang news, Savarkundla, Amreli.